ડુંગરી પોલીસે કુંડી ઓવરબ્રિજ પાસેથી એક વોક્સવેગન કારમાંથી એક લાખ અડતાલીસ હજાર આઠસોના દારૂ સાથે બેને ઝડપી પાડ્યા. તારીખ પાંચ જૂન એક ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ ગુરુવારના મળતી માહિતી મુજબ, ડુંગરી પોલીસના જવાનો નીતિનભાઈ બાબુલાલ ચૌધરી, પ્રમોદભાઈ શાલિગ્રામ તેમજ જયેન્દ્રસિંહ હરિસિંહ જેઠવા પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક વોક્સવેગન car number G J zero five C R six nine seven ઝીરોમાં દારૂ ભરી બે ઇસમો સુરત તરફ જવાના છે. જે બાતમીના આધારે ડુંગરી પોલીસના જવાનોએ કુંડી ઓવરબ્રિજ, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, મુંબઈથી સુરત જતા ટ્રેક ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર ઊભી રાખી હતી અને પોલીસની ટીમે કારમાં ચેક કરતા વિપુલ પ્રમાણમાં દારૂ જોવા મળ્યો હતો. જેથી કારને ડુંગરી પોલીસ મથકે લાવી દારૂની ગણતરી કરતા પાંચસો સોળ નંગ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત એક લાખ અડતાલીસ હજાર આઠસો તેમજ કારની કિંમત ચાર લાખ, ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત પંદર હજાર મળી કુલ પાંચ લાખ ત્રેસઠ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી પ્રફુલ મહેશભાઈ છગનભાઈ રાઠોડ તેમજ જૈવિક રાજેશભાઈ છનાભાઈ નાયકાને ઝડપી પાડી યશ ઉર્ફે આકાશ નટવરભાઈ પટેલ માલ ભરાવનાર તેમજ સુરેશભાઈ બળવંતભાઈ રાઠોડને વોન્ટેડ જાહેર કરી ડુંગરી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.